ભુજમાં તંત્ર દ્વારા ખેડૂતોના પ્રશ્નોનું પ્રતિસાદ ન આવતા મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવશે.
જો ખેડૂતોના જેટલા પ્રશ્ન છે એ પ્રશ્ન લઈને અમે લગભગ 9 દિવસ સુધી કલેક્ટર ઓફિસ સામે બેઠા હતા. હું તો કાયમ એમ કહું છું, ભારતીય કિસાન સંઘ એવું ઈચ્છે છે કે ખેડૂતો છે ને ખેતરમાં કામ કરે, રોડ ઉપર ના આવે. પણ છતાંય સરકાર દ્વારા, તંત્ર દ્વારા, સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા કોઈપણ જાતનો જ્યારે પ્રતિસાદ ના આપવામાં આવ્યો ત્યારે અમે વાત છે ને સેટે સંપૂર્ણ કચ્છ જિલ્લામાં લઈ ગયા છીએ. કાલનો જે અમારો કાર્યક્રમ છે એમાં ઓછામાં ઓછા 25,000થી 30,000 લોકો આવવાના છે. અહીંયાથી અમારી વાત અમે મુખ્યમંત્રીને કલેક્ટર મારફત આવેદનપત્ર આપવાના છીએ. લગભગ 10થી વધારેના વિષયો ચાલે છે ખેડૂતો માટે. ખેડૂતો માટે જ છે ને નીતિ કેમ આવી? મૂળ તો જે સમજી લેજો કે અત્યારે કચ્છની અંદર વિકાસો થઈ રહ્યા છે, ટાવર લેનો છે, ગેસ લેનો છે, ક્રૂડ લેનો છે. આવી લેનોની અંદર માત્ર જંત્રીના આધારે ખેડૂતોને વળતર આપવામાં આવે છે ને આ તો એક છે ને હડાહડ અન્યાય છે. જ્યારે તમારે કોઈકને શિક્ષણ માટે જમીન આપવાની હોય, તમારે સમાજના હેતુ માટે જમીન આપવાની હોય અને ખેડૂતો પણ એક રાષ્ટ્રનો ભાગ, એ ખેડૂતોને જમીન 2 ગુંઠા આપે છે ને એની બજાર કિંમત કરતાં અનેક ગણી કિંમત વસૂલવામાં આવે છે. શિક્ષણ માટે એવું ને એવું થાય છે, સમાજ હેતુ માટે એવું નહોતું. વિશેષ આજ અત્યારે મારા હમણાં જ મને ઢોરી ગામથી ફોન આવ્યો હતો. મિત્રો, મેં ઘણી વખત કીધું છે, અત્યારે તે પોલીસ પ્રોટેક્શન લઈને ફરીથી અદાણી કંપની, હું આપના માધ્યમથી કલેક્ટરને, એસપીને ફરીથી કહું છું કે આવી રીતે દાદાગીરી છે ને હવે નહીં ચાલે. દાદાગીરી બહુ થઈ ગઈ. ભુજ તાલુકાને લાગે વળગે ત્યાં સુધી પહેલું એવું ગામ છે કે ખેડૂતો ટાવરસની જમીન વાવતા હતા, એવી 1000 એકર જમીન મૂકી દીધી છે ગાયો માટે થઈને. ગૌચર નેમ પણ થઈ ગઈ છે. હું જ્યાં સુધી માનું છું, મને જ્યાં સુધી અભ્યાસ છે ત્યાં સુધી સુપ્રીમ કોર્ટની પણ ગાઈડલાઈન છે કે ભાઈ જેના ગૌચરની અંદર પંચાયતને જ પાવર છે, છતાંય આવી જમીનોની અંદર કલેક્ટરો જો હુકમ કરી દેતા હોય તો દુઃખદ ઘટના છે. આપના માધ્યમથી કહું છું, અત્યારે ત્યાં સંઘર્ષ પણ ચાલુ છે. ખોટા સંઘર્ષમાં ન થાય. મને એમ લાગે આમાંથી એક કરતાં કંઈક બીજું થશે, એની જવાબદારી તંત્ર અને સરકારની રહેશે. આવી ટાવરસો જો ગૌચરો જમીનો છે એ જો તમે કંપનીઓને આપી દેવા માંગો છો તો તમે ગાયોની શું વાત કરો છો? ગામ આખું હેરાન થઈને ગૌચરો નેમ થતી હોય ત્યારે ગૌચરો તો કમસે કમ બચાવો. ખેડૂતોને બાજુમાં ટાવરસ જમીન છે, મેં કલેક્ટરને કીધું જંત્રી પ્રમાણે આપો, પણ નહીં આપે. એટલે ખેડૂતો સામે કેટલાક વિવિધ કાયદા છે, રેવન્યુની કેટલીક બાબતો છે, એટલે એ અવાજ અમારો દબાય છે જ્યારે ત્યારે એ અવાજને બુલંદ કરવા માટે કાલે કલેક્ટર મારફત આપણે મુખ્યમંત્રીશ્રીને મોટી સંખ્યાની અંદર જિલ્લા પ્રમુખ તરીકે મેં આજ આહવાન પણ કર્યું છે અને મોટી સંખ્યાની અંદર કિસાનો ઉપસ્થિત થશે અને આપણે એમને આવેદનપત્ર આપવાના છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.